ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હેઠો ઉતરી, હેઠો ઉતર. એ ગામમાં આવવા ચડી જાય છે. નીકળી ગયા હે દુકાન બાજુ. આપણે રોયડી ચડાવી દીધી રામ પ્યારીને. આપણે દુકાને આવી ગયા હે, સાફ સફાઈ થઈ ગઈ, દીવાબત્તી થઈ ગયા ને હવે વાત જોઈને બેઠા કરાક કોઈ આવી જાય તો. કાલ તો વહેલી બંધ થઈ ગઈ હતી એટલે બહુ કોઈ જમાવટ ન લીધી. આજ હવે જોઈએ કેવી જમાવટ લે. હાલો તો હવે પછી મળ્યા. તો આપણે પંચરો હંધાઈ ગયા હે અને આજે આપણે નથુબાપા ચુડાસમા આવી ગયા, બરોબર. આપણે એના મોઢેથી કીર્તન સાંભળી, કીર્તનના કલાકાર છે, બરોબર, નથુબાપા ચુડાસમા, બરોબર. મજામાં નથુબાપા?
મજામાં.
બરોબર. એક કીર્તન સંભળાવો અમારા પબ્લિકને.
અરે કોઈ અમને આ કોઈ અમને કૃષ્ણ બતાવો રે મધુવનમાં, અરે મધુર વનમાં શ્રી રે ગોકુલમાં,
ભાઈ ભાઈ,
કોઈ અમને વાલોજી એ બતાવો રે મધુવનમાં. મેરી માતી હેરી પ્રભુ તેરો માર માનવ રાયનો, અરે હું ફરું રે ઉદાસી મારા, ફરું રે ઉદાસી મારા મનમાં રે મધુવનમાં.
નથુબાપાનો રાગ સારો હતો પણ હવે અવસ્થા પ્રમાણે થોડોક બેહી ગયો હે.
ટ્રાન્સફર થઈ ગયો.
હા, નકર પેલા તો બહુ ગાતા નહીં નથુ, નકર પેલા બહુ ગાતા નથુ બાપા.
બહુ સારું ગાતા.
આ કીર્તન મંડળીને આપણે ગામડામાં હોય ને તો ત્યાં જઈ આવે અને ગાવામાં હોય જ, લગભગ ઠેકાણે હોય, ગામમાં કઈ પ્રસંગ હોય તો ત્યાં હોય.
વિરમભાઈ વિરમભાઈ પૂછી ને આપણું.
તમે જોયું ને આપણે નથુબાપા કીર્તનની ધડાકો મારી દીધો. હાલો હવે મયુર જો કે ગાડી પાડીને વેલ્ડિંગના ઠઠેડા મારે, હવે કીની હોય જોઈ.
તો બપોર થઈ ગયા છે, તો આપણે કાકાની આજ જમવાનું છે તો જમીએ ગઈ અને પછી જવાનું છે બહાર, તો આપણે તમને દેખાડીશું. હાલો તો પછી મળ્યા. જંગલ વિસ્તારમાં જ કરી ગયા બપોર વસારે હો ભાઈ. આ બાજુ ફરવા આવો, કોક દી ફરવા આવો, જો આની જમાવટ લ્યો ખાલી. ક્યાં જઈએ તમને કોઈને ખબર હોય તો કયો રસ્તો જાણીતો હોય તો કોમેન્ટ કરો. જોયા જ રાખે, જોયા જ રાખે. આ ભૂંગળા ભર લેવા જા, નદીમાં પાણી આવે જોરદાર. રસ્તો હતા છે આ ફૈરા જેવો. બોર્ડ આવે પણ નામ નહીં વાંચવા જવું, એટો કરી નાખે. આ વિડીયો જોવે કોઈને વાંચતા નથી આવે, નકર તો કોમેન્ટ ન કરે કોઈ. હા, વાંચતા જ નથી આવડતો. વાંચતા આવડતું હોય ને બધા કોમેન્ટ કરશે. તો આપણે દુકાને આવી ગયા છે પાછા, બરોબર, અને બેઠા છે, ફ્રી છે, કઈ કામ છે નહીં. કામ આવે તો હાલો કંઈક મળીએ પછી. ના તો ભાઈ આવી ગયા, જઈએ ને મજામાં નથી
હવે મજામાં જ રહેવાનું છે આપણે, કારણ કે
નિદાઈ ગયું, સારું ગયું.
હવે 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 ઉઠીને આ જ કરવાનું છે આપણે,
હમ વિડીયો જ બનાવો.
ઇતિહાસ બનાવવાનો. દીકરીને દેખાડ્યા જ કરી એટલે આમ બધું તમને નવીન નવું દેખાડ્યું હોય એમ, બીજું કોઈ અવરું ન સમજતા, અવરી નોંધ ન લેતા.
દેશી અવરી નોંધ નહીં લેવાની, અમે અવરા કઈ કરીશું નહીં. ના થતી
વ્યવસ્થિત અમારી પાસે બધી વાત
એ હે નહીં, કાયદેસરની જ વાત આવશે.
એટલે બધું અમારા પાસે નહીં આવે.
હા તો હવે અમે ના તો ભાઈ ઘરે બેસી પછી લાગુ.
ગાંધીમાં આ તો તી દોરી નાખ્યું બધું તી.
એમાં નહીં, ખોખું એ આમું દેખાય. ઓલા ખોખા ઓલા ખોખા લેપના ખોખા નાથને મૂકી દે એટલે કહું.
તારો બ્લોગ ઉતારવા
લેપના ખોખું ક્યાં છે? આ કાંધી માથે લેપનું ખોખું.
મયુરિકા લાયકો.
હા, લે ભાઈ, એ કઈ કટકો નહીં તો તો માર્યા.
હવે અમારે હાલો લાયકો.
ગામમાં ખૂટિયા બાંધ્યા.
ગાડીઓ બાંધે.
મયુર ખૂટિયા બાંધે, તારે ગાડી લેવી એટલે તો.
હા, લાગતી ઈ તો કાયમ મસ્તી કરતા હોય ને જો લે.
તો આપણે વાડીએ નીકળી ગયા હે રામ પ્યારી લઈને. સાડા આઠ નવ થવા આવ્યા હે. તો આજ આમ અંજવારું ને અંધારું ને બધું ભેગું છે. જોઈ લો વાદળા તો જો ત્યાં. આજ જો રેડમાં આવી ગયો તો ખાબો ખાડા ખબડિયા ભરતી દીધા પાછા. હાલો તો હવે વાડી જઈને મળીએ, વ્યારું પાણી કરીએ, બરોબર. હવે ભૂખે લાગી છે તો હાલો વાડી જઈને મળીએ, બધું શું કરે એ જોઈ. વાડી આવી ગયા હે, રામ પ્યારેને મૂકી દેવી ચાર્જિંગમાં, બરોબર. બાકી બધા ચાર્જિંગ થઈને પડ્યા. કા બધું એ બધી શું કરતા હતો? કેવો બેઠો? હાલ આવવું, હાલ હાલ. આવવું તો તરત હોય, આવવું તો તરત હોય, આવવું તો તરત. હાલ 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 હાલ. ભાઈ હે ભાઈ જા જા જા, હાલ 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 હાલ. તો તો કરો આગળ ખાઈને રમાડું. હું જમવાનું તૈયાર થઈ ગયું, તમારે માં કરે ત્યાં હજી ઘણું ઘટે તે લેવા જાય. તાર ન ખાવું હોય તો કઈ નહીં.
સુઈ ગયો જોઈએ. હવે આગળ ખા હે ને પછી વળી ઘડીક ઘડ છે. કા બધું હુઈ ગયો? થાકી ગયો તો? કામનો બહુ નથી, તું થાકી ગયો તો ઊભો થા, ઊભો થા. કચું ગયું. ખાવું નથી તાર? હા, બધું ખાવું તો ઊભો થાલ. હાલ તો હું તો હા કઈ નહીં, હવે ખાવા નથી દેવું. હાલો, તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, બરાબર? કાલના વ્લોગમાં મળીએ.